આટલું આવડું.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું, તમે બધા મજામાં જ હશો. અને હમણાં થોડાક દિવસથી આપણે વિડીયો બનાવવાનું બંધ હતું, કેમ કે આપણે હતા કામકાજમાં અને ગામમાં જ વાતો થવા માંડી કે શું તમે બધું તમારું હંકેલી લીધું. તો એવું કંઈ છે નહીં, કેમ કે હમણાં થોડાક દિવસથી આ નવરાઈ નહોતી મળતી, દેશમાં ધક્કા થતા હતા મિત્રો, એટલે આપણે બંધ રાખ્યું હતું વિડીયોનું. પણ હવે આપણે નવરા થઈ ગયા છે અને આજથી ડેલી વ્લોગ આવશે જ તે. જે દિવસથી વ્લોગ નહીં આવે તે દિવસથી વિશાલને જમવાનું દેવામાં આવશે નહીં. શું કેવું છે આ વાત ઉપરથી તમારું? એને જો મારી જોડે વિડીયો ઉતારવાનો ટાઈમ ન હોય તો મારે એના માટે જમવાનું બનાવવાનો ટાઈમ નથી. અને તમને આજ આપવાની છે એક ધમાકેદાર ખુશ ખબર, તો એના માટે વિડીયોમાં બન્યા રહો અને આપણે હવે વિશાલને મળીએ.
તો મિત્રો, મારું ડેઈલી રૂટીન એવું છે કે સવારે હું સાડા છ ઉઠું છું. સવારે મારે ઓફિસે જવાનું હોય, તો પછી મારે વિડીયો ક્યારે બનાવવો? તો ભાવું એવું શરત રાખી છે કે જો તમારે વિડીયો બનાવવો હોય તો જ તમને જમવાનું મળશે, નકર તમને જમવાનું મળશે નહીં. તો આ વિડીયો ઉપર તમારે જરૂરથી એક કોમેન્ટ મારી દેવાની છે કે મારે સવારે વિડીયો એક બનાવવો ફરજિયાત જોઈએ કે પછી ડેઈલી મારે જમવાનું બંધ કરી દેવું જોઈએ.
એમ નહીં મિત્રો, આપણે હવે નક્કી જ કર્યું છે કે આપણે ડેઈલી વ્લોગિંગ વ્લોગિંગ કરવું છે, બરાબર છે? હે મિત્રો, તો પછી વિડીયો તો રોજ બનાવવો પડે કે ન બનાવવો પડે?
તો પછી વિડીયો બનાવવો પડે,
સાચું કયો મને, નકર વિડીયો બનાવવાનું બંધ કરી દો.
બનાવવો પડે, બનાવવો પડે. તો હું કહું છું બનાવીશું.
ઓકે, અને હાલો ખુશ ખબર તમે આપો છો કે હું આપું?
નહીં, તું આપી દે ને, મને નથી આપવું.
તમે કોમેન્ટ કરો તો મિત્રો હું ખુશ ખબર હશે. હાલો તો હાલો તો હાલો તો
નહીં નહીં, તું આપ દે. નહીં, તું આપ દે, હું નથી આપતો.
તો મિત્રો, આપણું સપનું હતું કે આપણે યુટ્યુબમાંથી કમાઈ કરવી છે અને આપણે monetization કરવું છે યુટ્યુબમાં, કેમ કે બધાને એમ હતું કે આ લોકો નહીં થાય, બહુ બધા મેણા માર્યા હતા કે બંધ કરી દો ભાઈ, આપણું એમાં monetization ન થાય યુટ્યુબમાં.
બહુ તમારી દયા
તો આપણે એ કરીને બતાવ્યું છે. તમારા સાથ, સપોર્ટ અને સહકારથી આપણી ચેનલ monetization થઈ ગઈ છે અને એમાં આપણે બે ડોલર ત્રણ ડોલર જેવા જમાઈ થઈ ગયા છે, એની ઉપાધિ નથી તમ તારે.
થઈ ગઈ.
અને હવે કોઈને ઝેર પીવાના ઘટે તો માંગી લેજો, તમ તારે આપી દે.
પ્લસ આપણે શું થયું ઓલું, એ ઓલું શું થયું તો, હા ભૂલી ગયો.
શું થયું?
દસ કે સબસ્ક્રાઈબર થવા આવી રહ્યા છે. તો મિત્રો, જો તમે અમારી આઈડીમાં જાઓ તો સબસ્ક્રાઈબ અને ઓલ બટન દબાવવાનું ભૂલતા નહીં,
હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે વિશાલને ઓફિસે ટિફિનનું ડબલું પકડાવીને મોકલી દઈએ છીએ.
અને ઓલી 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 ઘંટી દબાવવાનું ભૂલતા જ નહીં, ઓલ નોટિફિકેશન.
ઓલ નોટિફિકેશનનું બેલ દબાવવાનું ભૂલતા નહીં. અને તમે લોકો બન્યા રહેજો આગળ વિડીયોમાં. આ છે જે આપણે નાખવાનો છે કેરીનો દાબો, કેસર કેરીનો. અને ટિફિન ક્યાં ગયું આનું? આ છે વિશાલનું ટિફિન.
તો ચાલો આપણે જઈશું,
એટલે નાનું ટિફિન છે, એર બેગ નથી ભરી દીધી ખાવા માટે.
ચાલો આપણે જઈશું હવે ઓફિસે.
અને વિશાલને હવે જવાનો થઈ ગયો છે ટાઈમ, તો મળીએ આગળ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તૈયાર બૈયાર થઈ ગઈ છું ને હું માર્મિક જઈએ છીએ હવે શોપિંગ કરવા માટે. તમે જોઈ શકો છો મારા માર્મિક ભાઈને કે પણ તૈયાર થઈને દરવાજામાં બેસી ગયા છે ને હું પણ ફૂલ્લી તૈયાર થઈ ગઈ છું. તો જોઈએ આપણે કે શું છું, હું શોપિંગ કરીને આવું છું, એ બનાવે છું વિડીયોમાં. તો મિત્રો, સાંજે ડિનર માટે બનાવ્યા છે દાળ ભાત. એના માટે જો આપણી દાળ બફાઈ ગઈ છે, પીલાઈ પણ ગઈ છે અને હવે ઉકળવા મૂકી છે. અને ભાત આપણે બાફીને આ સાઈડ મૂકી દીધા છે. અને હું દાળને ઉકાળું છું અને માર્મિકભાઈનું ધ્યાન રાખું છું. અને દાળ છે ઉકળવા ચાવી છે ઓલમોસ્ટ. અને માર્મિકભાઈએ જો તમને બતાવું કે કેટલું બધું ઘરમાં ખરાબ કર્યું છે એ તમે જોઈ શકો છો કે બધા રૂમમાં ઊંધા ચીકા કર્યા. અને હવે આ વેફર જોઈ લ્યો તમે, એ ઊંધી ચીકી કરશે. હવે શું કરવું છે તેણી તારી? શું કરવું છે? ઓય ગડડી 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 ટકી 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 મૂકી દે તો નહીં પડી જાય દીકો. બહુ જ ગરમી છે, મારા ઘરે બહુ ગરમી લાગે છે ને એક બાજુ લસણ ફોલું છું. ગેસમાં ગઈ હતી તો હમણાં લસણ ફોલેલું પૂરું થઈ ગયું છે. હવે દાળ ઉકળી ગઈ છે. જો હાથમાં બધે પરસેવો મિત્રો, આટલી ગરમી છે. દાળ ઉકળી ગઈ છે. હવે વિશાલના આવવાનો ટાઈમ થાય ને ત્યારે વઘારવી છે. તો બન્યા રહેજો આગળ સાંજના વિડીયોમાં.